આજે જામનગર જિલ્લા અને શહેર આમ આદમી પાર્ટીના તમામ કાર્યકર્તાઓની સાથે રાખીને આજે જામનગર જિલ્લા કલેક્ટર મારફત ગુજરાતના મુખ્યમંત્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું કે ગુજરાતની અંદર યુવાનોને બેરોજગાર ભથ્થું કઈ કાંઈ આપવામાં આવતું નથી એ જ ભારતીય જનતા પાર્ટીની સરકાર મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રમાં બંને જગ્યાએ બહેનોને મધ્યપ્રદેશની અંદર મહિને બેરોજગાર ભથ્થું અઢારસો રૂપિયા જેવું આપવામાં આવે છે જ્યારે હમણાં જ મહારાષ્ટ્રની અંદર પણ એની સરકાર છે એની સાથે એના સાથી પક્ષની એની સરકાર છે તો અહીંયા પણ હમણાં જાહેરાત કરી કે બાર ધોરણ પાસને છ હજાર રૂપિયા ડિપ્લોમા કોર્સ કરેલા એને આઠ હજાર રૂપિયા અને ગ્રેજ્યુએશન કરેલું એને દસ હજાર રૂપિયા પર મહિને આપવામાં આવશે તો ગુજરાતમાં પણ ત્રીસ વર્ષથી આ ગુજરાતની ભારતીય જનતા પાર્ટીની ગુજરાતમાં સરકાર છે અને ગુજરાતમાં કાયમને માટે ભારતીય જનતા પાર્ટીને પબ્લિકે પબ્લિક ધોબલે મત આપીને સરકાર બનાવી છે અને આ વખતે એકસો છપ્પન સીટ આપી છે પણ ગુજરાતની જનતા માટે શા માટે અન્યાય કરવામાં આવે છે કે અહીંયા ભારતીય જનતા પાર્ટીનું સૂત્ર છે સપના સબકા સાથ સબકા વિકાસ તો સબકા સાથ સબકા વિકાસ હોય તો મહારાષ્ટ્ર ને એમપીની બહેનો અને ભાઈઓને જો અહીંયા બેરોજગાર ભથ્થું આપવામાં આવે તો ગુજરાતના બહેનો અને ભાઈઓ માટે શા માટે બેરોજગાર યુવાનો માટે ભણેલા ગણેલા માટે શા માટે અન્યાય કરવામાં આવે છે અહીંયા રાત દિવસ ખેડૂત મહેનત કરી અને ભણી અને ગરીબો વણીને અહીંયા પહોંચ્યા છે આજે એને ખૂબ જ પણ મહારાષ્ટ્ર ની કોઈ ને ક્યાંક ને ક્યાંક વળતર આપવામાં આવે યુવાનો ને બહેનો ભાઈઓને તો એવી અમારી માંગણી છે આમ આદમી પાર્ટીની મુખ્યમંત્રી શ્રી ગુજરાત રૂપિયા આપવામાં આવે છે દર તો ગુજરાતમાં ત્રીસ વર્ષથી આ ભારતીય જનતા પાર્ટીની સરકાર છે અહીંના ગરીબ અને ખેડૂતો તમામ